ગણતરીના કલાકોમાં કદવાલ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. છોટાઉદેપુર એલ.સી.બીની ઝડપી કામગીરી, 19 વર્ષીય આરોપી ઝડપાયો. મનોમંથન પ્રીતમ કનોજિયા. છોટાઉદેપુર જિલ્લાની કદવાલ પોલીસ સ્ટેશન હદમાં આવેલા બોરકંડા ગામે તા. 27/12/2025ના રોજ તુવરના ખેતરમાંથી એક બાળ કિશોરીની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર ફેલાઈ ગઈ હતી. ઘટનાની ગંભીરતા જોતા કદવાલ પોલીસ સ્ટેશનમાં ગુરનમ 1,11,84,00,000,45,88,656 225 મુજબ બીએનએસ કલમ 1003 2,38,000 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પ્રથમ તફાવત આ હતી કે હાર્વર્ડ વેરિઝનેશનનો ભડો રહેસનો ભડસોધાયેલ રહેલા આ મર્ડર કેસનો ભેદ ઉકેલવા પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંઘ, વડોદરા વિભાગના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, છોટાઉદેપુરની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર અને કદવાલ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોએ તપાસ હાથ ધરી હતી. LCB police inspector MF Damor અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએન તડવી સહિતના સ્ટાફે હ્યુમન સોર્સીસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી સઘન તપાસ ચલાવી હતી. તપાસ દરમિયાન બોરકંડા હોળી ફળિયા વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા પર શંકા ગઈ હતી. શરૂઆતમાં પૂછપરછ દરમિયાન તેણે કોઈ હકીકત સ્વીકારી નહોતી, પરંતુ પુરાવાઓ સામે આવતા અંતે આરોપી ભાંગી પડ્યો હતો અને કુટુંબમાં ચાલતા ખેતર સંબંધિત પારિવારિક વિવાદના કારણે ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી હતી. આમ ગણતરીના કલાકોમાં જ મર્ડર કેસનો ભેદ ઉકેલી છોટા ઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડી પાડ્યો છે. આરોપીને આગળની કાયદેસરની કાર્યવાહી માટે કદવાલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા, ઉંમર 19, રહે બોરકંડા, હોળી ફળિયા, તાલુકો કદવાલ, જિલ્લા છોટાઉદેપુર.